હાલો.
અને ગુજરાત કદમ સેવા સમિતિ ટીમ દ્વારા આવું ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખેલ હોય અને એમાં આયોજક શ્રી કનુભાઈ જાદવ, મેલાજી ઠાકોર અને અમારા ઓર્ગેનાઇઝર મદારસિંહને માન આપીને હું જિજ્ઞાસા ઠાકોર અહીંયા પધારી હોય અને તે મુખમાં મોરલીને કાખમાં જોડી મુખમાં મોરલીને કાખમાં ડોળી, માથાયો પાડેલ કાળા નાગ. જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી મને યાર. હો મુખમાં મોરલીને કાખમાં જોડી, મુખમાં મોરલીને કાખમાં જોડી, માથે પાડેલ કાળા નાગ. જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી મને, જોગી બાબા જોગણ બનાવી મને. હો જોગી બાબાને ઉતારા ઓરડા,
હો જોગી બાબાને ઉતારા ઓરડા. અરે જોગણ ને જમુના નીર, જોગી બાબા જોગી બાબા જોગણ બનાવી મને આ. હો મુખમાં મોરલીને કાખમાં જોડી, મુખમાં મોરલીને કાખમાં જોડી, માથે પાડેલ કાળા નાગ. જોગી બાબા જોગી બાબા જોગણ બનાવી મને આ. હો જોગી બાબા જોગણ બનાવી મને આ.
વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ, વાહ. હો જોગી બાબાને દતણો દાડમે, હો જોગી બાબાને દતણો દાડમે.
અરે જોગણ કણેરીની કામ, જોગી બાબા જોગી બાબા જોગણ બનાવી મને આ.
હો જોગી બાબા જોગણ બનાવી મુને.
જય હો, જય હો.
હો જોગી બાબાને
નવણ કુંડિયા, અરે જોગી બાબા.
અને ખાસ અમારા ઓર્ગેનાઇઝરની ફરમાઈશ હોય ત્યારે
ધન ધન મારા હિન્દવા પીર, લજિયા રાખજો. ધન ધન મારા હિન્દવા પીર, લજિયા રાખજો.
તને સમરું રોમશા પીર, લજિયા રાખજો. તને સમરું રોમશા પીર, લજિયા રાખજો. હા મારું રોને રા, મારું રોને રા. તમે રણુજામાં લીધી સમાધિ, લજિયા રાખજો. તમે રણુજામાં લીધી
સમાધિ, લજિયા રાખજો. ધન ધન મારા હિન્દવા પીર, લજિયા
રાખજો. હા કનુબા, હા કનુબા. બેની સગુણાના તમે વીર, લજિયા રાખજો.
બેની સગુણાના તમે વીર લજિયા રાખજો. તને સમરું રોમશા પીર લજિયા રાખજો. ધન ધન મારા હિન્દવા પીર લજિયા રાખજો.
લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. અરે લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે.
પાટે પધારો મારા રણુ જાના રામદેવ, લીલે નેજે પાટે પધારો મારા રણુ જાના રામદેવ.
બાર બીજના ધણીને સમરો, બાર બીજના ધણીને સમરો. હો સમરે વેલા આવે રે મારા રણુ જાના રામદેવ, સમરે વેલા આવે રે મારા રણુ જાના રામદેવ. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
હાલો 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 હાલો. મેલાઈ ઠાકોર પધારો અહીંયા. હવે પણ જે ભાઈઓ બધા ઊભા છે બધા બેસી જાઓ. હવે ટૂંક જ સમયમાં આપણા બાપુ પ્રોગ્રામ ચાલુ કરે છે. બધા બેસી જાઓ, જગ્યા બહુ પડી છે, બધા બેસી જાઓ, મજા આવશે.
હાલો હાલો. પહેલા તો આપ સૌનું ગુજરાત કદમ સેવા સમિતિ ટ્રસ્ટ વતી આયોજક શ્રી કનુભા જાદવ અને અમારી સમગ્ર ટીમ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણા આંગણે મહેમાન આવે તો એનું આપણે પ્રથમ સન્માન કરતા હોઈએ છીએ, એટલે આપણા આંગણે લોક sahityakar એવા
anopsinh પધાર્યા છે તો એમનું આપણે અમારી ટીમ દ્વારા સન્માન કરીશું, વડીલો દ્વારા. અને તો અમારી ગુજરાત કદમ સેવા સમિતિ ટ્રસ્ટનું ઘડિયાળ બનાવેલી છે, એમને.
સંત મિલન કો જાય
એ સંત મિલન કો જાય તજમાન અભિમાન, જો જો પાવ આગે ધરો કોટિક યજ્ઞ સમાન.
સરસ મજાનું સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન જ્યારે કર્યું છે ત્યારે
हार्ट की डॉक्टर हूँ। I am blessed to make hearts beat, but my heart skipped a beat last month. When I was going for an emergency around midnight, my car's tire burst on the highway. तभी डिसाइड किया I need to fix my भगवान भरोसे mindset and switch to J K Smart Tyre. ये टायर के टेम्परेचर और प्रेशर
में कोई भी प्रॉब्लम हो, आपको पहले ही बता देता है।
J K Smart Tire with embedded sensor technology that gives you real-time alerts, which saves fuel and makes drives safer.
સારી મહેનત છે, ખરેખર ધન્યવાદ છે. અને એમને બાપુ આમાં જે કંઈ આયોજન કર્યું હોય અને જે કંઈ જેને સહકાર આપ્યો હોય એમને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લે, કારણ કે આ બધી વાતો થાય છે બાપુ, કરવું અઘરું છે, કરે છે એને ધન્યવાદ છે.
અને હું તો એમ કહું છું કે આ કરે ને એને નડો નહીં ને તોય કામ થઈ જાય, કરતા હોય ને કરવા દે ને તોય ઘણું બધું છે. એટલે મહાપુરુષોએ ઘણી બધી વાત કરી છે આપણને, પણ આ ભજનના પ્રોગ્રામ રખાવે છે બધા બહુ, પણ સમજાતું નથી કોઈને. એટલે અમને સમજાઈ ગયું છે ને તમને નથી સમજાતું એવી કોઈ વાત નથી. પણ ધર્મના કાર્યો અત્યારે બાપુ દુનિયામાં બહુ થાય છે. કથા ને ભજન ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને માતાજીના માંડવા ને બધું ઘણા બધું થાય છે. પણ દુઃખ એ વાતનું છે કે આટલું બધું ધર્મનું કાર્ય થાય છે તો બગાડ કેમ નથી દુનિયામાં અટકતો? બગાડ નો અટકે ને આટલા બધા માણસ કરોડો
રૂપિયા દાનમાં આપે છે, પાંચ પાંચ ગામ ભેગા ધુમાડા બંધ જમે છે, તો કઈક બગાડ તો અટકવો જોઈએ ને. બગાડ અટકતો નથી, આનું કારણ શું છે? આપણા ગઈઢા એટલું કરી નહોતા.
આટલું બધું ધર્મને પૂર્ણ થાય છે તો મને એવું લાગે કે આ મને તમને સમજાતું ન હોય તો જ આ બધું થતું હોય. માણસ માણસનો જયારે દુશ્મન બની જાય, માણસ માણસને જો સમજી ન શકે તો પછી આનો મતલબ એ શું? આ તમે આવડા મોટા ખર્ચા કરતા હોય ને આ જે જીવનમાં જો આપણને કઈ આમાં આમાં એલું કઈ ઉતરે જ નહીં તો એનો મતલબ નથી ને કઈ. એટલે
હું તો ભજનનો કલાકાર છું, મારે તો આ બોલતા તો મને નોય હોય ને આવડ્યું. મેં કીધું બોલવાનું ચાલુ કરો, મેં કીધું ભજનનું જાય બધું ઉપર થાય, કોઈને સમજાતું નથી. સમજતા હોય દસ વીસ ટકા સમજે, બાકી બધું કહેતા હોય કઈ સમજાતું હોય કઈ, આ બધું ઊંધું ઊંધું હાલતું હોય છે.
પણ આ બધું સમજવા માટે બાપુ જરૂર સદગુરુની પડે. આ સદગુરુ વિના તમને આ બધી વાત સમજાય નહીં, કારણ કે આ બધું છે ને ઘી જેવી વસ્તુ છે, મંથન કર્યા વગર કોઈ દી કઈ નીકળે નહીં. એમ વાણી વિચાર માગે છે, એમ નામ કોઈ દી વાણી સમજાય
નહીં અને એમ નામ બાપુ વાણી ક્યાંય બને નહીં. આના માટે પોતે જાત અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને મહાપુરુષોએ તમને મને આપ્યું છે, પણ આપણને સમજાતું નથી. સંતો તો રોયા આપણા કે માણા થાવ, માણા થાવ, માણા થાવ. આટલું બધું ભણતર વધ્યું અને તમે જોવો તો કોઈ મા બાપ રાખવા ગમતા નથી. મારી તો એક જ ભલામણ હોય, મા બાપને હાચવો, કુટુંબ પરિવારમાં એકતા રાખો, વ્યસનથી થોડાક આગળ રહો. હું કોઈને કહેતો નથી કથા ઉભા હાડો મંદિર બનાવો, એ બધું જ્યાં છે ત્યાં બધું બરોબર છે. મા બાપને જ્યાં સુધી હાચવશું ને ત્યાં સુધી બાપુ આ કોઈ ગાડું આપણું હાલવાનું નથી.
બાકી કર્મની ગતિ હજી કોઈ સમજી નથી કે કોઈને જો બાપુ ગુમાન હોય એ વસ્તુ ખોટી છે, કારણ કે રામ જેવાને જો ચૌદ વર્ષ વનમાં રખડવું પડ્યું હોય,
અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વિધાવું પડતું હોય, તમારી મારી કોઈ ઓકાત નથી. દ્રૌપદીના ચીર લૂંટાતા હતા કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. બાપુ દીકરીનો શું ગુનો હતો? આ કર્મની ગતિ શું હોઈ શકે? થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં ઊભું પડે. કેવા સમર્થને સિદ્ધ પુરુષો જેને કહેવાય. પોતાને આ મૃત્યુ માટે એમના દૂત આવે અને એમના દૂતને એમ કહી દે કે અત્યારે વ્યો જા, છ મહિના પછી આવજે. એમના દૂતને બાપુ એ તગડી મૂકીને પોતાના મૃત્યુને રોકી શકે એવો સમર્થ ને સિદ્ધ પુરુષ હતો. છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. આપણી કોઈ ઓકાત નથી આમાં.
કર્મની ગતિની બાપુ હજી કોઈને ખબર જ નથી.
મને નથી ખબર, તમને ખબર હોય તો કઈ મને તકલીફ નથી. ધર્મ રાજા જેવો ધર્મ, ધર્મનો રખેવાળ કરવા વાળો પોતાના હકને માગી અને યુદ્ધ કરે પોતાના ભાઈઓ હારે. વિચાર કરજો, ધર્મરાજા યુધિષ્ઠિર પોતાનો હક મેળવવા માટે બાપુ અઢાર દિવસ સુધી લડે અને જે ધરતી માટે બાપુ પોતે જે
મથ્યો તો એ ધરતી જેને શરીર છોડ્યું તેથી પાંચ ફૂટ જગ્યા ન જડે, હિમાલય હાથ ગાળવા જવું પડે. શું કર્મની ગતિ હોઈ શકે? એટલે એમાં આપણે કાંઈ ઉતરવાની જરૂર નથી, પણ વર્તમાનને વર્તમાનમાં જીવવાની જરૂર છે. ભવિષ્યકાળને ભૂતકાળને બહુ યાદ કરવાની જરૂર નથી, કારણ કે જે વયો ગયો છે એ સમય આવવાનો નથી અને હવે કેવો આવવાનો છે એ ખબર નથી. આજ આપણે રાનેર ગામમાં સંતવાણીના પ્રોગ્રામમાં બેઠા છે, બસ આટલું યાદ રાખો, સવારે જે થવાનું હોય છે એ થાય છે. વર્તમાનમાં જીવતા શીખી જાઓ, બાકી વાતમાં કાંઈ છે જ નહીં. આનંદ કરો, મોજ કરો, હળવા ફૂલ થઈ જાઓ, બાકી વાતમાં નથી કાંઈ. એટલે.